मैं इस मंच पर अपने दो वचन कहने के लिए सम्मान आमंत्रित करता हूं आदिवासी समाजना विविध पद पर बसेला हमारा आदिवासी समाजना भाइयों बहनों जेमना थकी आपने बधाई एकत्रित थे आज दादरा नगर हवेली नी आवाज़ મોહનભાઈનો કહેવાય કે શિષ્ય જેમ ક્રિષ્ણનો શિષ્ય હતો અર્જુન તેવા જ શિષ્ય છે આપણા પ્રભુભાઈ ટોકિયાજી અને બીજો શિષ્ય છે ઉમેશ પટેલ તો મારા મિત્ર સાથી મિત્ર મારા ગુરુ મિત્ર પ્રભુભાઈ ટોકિયાજી તેમજ એ ઉપસ્થિત મીડિયાગઢ આદિવાસી સમાજના મારા ભાઈઓ

કે તમારે તમારું અસ્તિત્વ ટકાવવા માટે તમારે બહાર ઉતરવું પડશે તમારે તમારી બલી આપવી પડશે તમારે તમારું યોગદાન આપવું પડશે અને જો વ્યક્તિ સંપૂર્ણ સાહસ

અમે તમને પૂછીને રજાવશો શું તમને પૂછીને અમે પૂજા કરશો તો ભૂલી જાજો ભાઈ અમે તમને પૂછીને કોઈ મૂર્તિ લગાવવાના નથી ને તમને પૂછીને કોઈ પૂજા કરવાના નથી આ અમારો પ્રદેશ છે ને અમારા ભગવાનની મૂર્તિ લગાવી અમારા મહેતાઓની મૂર્તિ લગાવી અમે ત્યાં કરશું તમે નહીં હું એક ચોક્કસ પણ કહું કે પરિસ્થિતિઓ બદલાઈ હશે સમય બદલાયો હશે પણ આજે પણ આપણા લોકો સાથે અત્યાચાર અને અન્યાય તો થઈ રહ્યો છે આપણા ઉપર જુલમ તો થઈ જ રહ્યો છે પહેલા ગોરા કરતા હતા ને હવે ભૂરા કરી રહ્યા છે એટલે કહીએ કે તમે જોયો છે મહામહિમ રાષ્ટ્રપતિજી આવેલા એમના મંચ પર આદિવાસીઓના નેતા મોટા નેતા નગરપાલિકાના કાઉન્સિલર આપણા બધાના સન્માનિત પણ કહી શકાય

એ પત્રો આપી દે અને મહામહિમ લઈ લે તો તેમાં શું લટાઈ જવાનું હતો પણ આની માનસિકતા સાબિત કરે છે કે એને આદિવાસીઓ પર કેટલી નફરત છે અરે પાછો બેસર માણસ મહામહિમ ના મંચ પરથી શેખી મારે ને ગર્વ સાથે કે અરે તમને ખબર છે મારા દમણમાં કાલે જ પ્રોગ્રામ હતો અમારા આદિવાસી સમાજના પ્રમુખ ધીરુભાઈ ઢોડી

આદિવાસીઓના સંસ્કૃતિને બચાવવા માટે આદિવાસીઓને હિત અને અધિકારોની રક્ષા માટેના કાર્યક્રમ કરવા માટે આ પ્રશાસક પાસે પૈસા નથી આનાથી વધારે દુર્ભાગ્યપૂર્ણ વાત બીજી કહી હોઈ શકે અને પાછો મંચ પર બેસીને બહા મહિની સામે શેખીઓ મારે કે મે આદિવાસી વિકાસ માટે આ કર્યું છે મે તે કર્યું છે અરે ભાઈ તે શું કર્યું આટલા બધા આદિવાસીઓ લોકો શા માટે મરી ગયા

બ્રહ્મણ દીવમાં એક માત્ર સંસદનું અને પ્રોટોકોલો કે કોઈ બી વિલાયપીસ આવે તો સંસદને ત્યાં રાખવા પડે અરે મેં લેખનો લખ્યા બધું જ કર્યું પણ મને ત્યાં ના રિસીવ ઉપર ઉપર રાખવામાં આવ્યો ના સાથે મંચ પર રાખવામાં આવ્યો ના મને રાષ્ટ્રપતિજીના ડિનરમાં રાખવામાં આવ્યો મંચ પરથી કહું છું કેમ त्याके लास्ट टाइम भी मने अनंत भाई चेतन भाई मने बोलवलु नाही पण मैं त्या उपराष्ट्रपति जी ने त्या लेटर ना केला के नाही आ मने बोलवसे नी એટલે મારા પ્રોટોકોલ પ્રમાણે મને તમારે સાથે રાજતો કાર્યક્રમમાં તો મને સાથે રાખાયો ને મેં તમને જમીત પા उपराष्ट्रपति जी ने બરાબર સમજાવી દીધું એવો સંઘર્ષ કે બતમે લીધો ત્યાં દિલ્હી

કે પગે પડું એ તો પડી નહીં પડા પાકો ઉપર થી મંચ પર થી સેકી મારે કે આ કમળજીને દાડરાનગર હવિની માં અમે એમ કે કે આઠ નું સારું થયું અરે શિક્ષકો ની हालत ખરાબ કરી નાખી શિક્ષકો ને કેટલા કેટલા શિક્ષકો ને ગાડી મૂક્યા શિક્ષકો નો સમય સવાર થી લઈને સાંજ સુધી કરી નાખ્યો વેકેશન નો કાપી નાખ્યા શિક્ષકો નો પગાર કાપી નાખ્યો શિક્ષકોને ડબલ ડબલ ડ્યુટી મોદીજી ને અમિતભાઈ છે તેની માયાજી તું દીકરા પ્રશાસક બનેલો બાકી તું પટ્ટાવારો નહી બનાવેક પ્રફુલ પટેલ ખોલી ને સાંભળી લે

ગાર્લી ના નીચે કૂતરો ચાલતો હતો શું અને ગાર્લી માં બધું ભરેલું અનાજો વજન અને જે ગાર્લી ઘરે આવી તો પેલો કૂતરો બહાર આવીને પડી ગયો મારે કે પૂછ્યું શું થયો ભાઈ તને ખબર નથી પડી આટલું અનાજ ખેંચી લાવ્યો ને કેવું કે ગધેડા તો તો આ ગાર્લી નો નીચે છાયા છાયા ચાયલો આ બે બળદ છે જે વજન ગાળતા હતા તેમ આ કૂતરા ને એમ થાય ગરે કે એની માયા છે પણ તારી આવક તો ભાઈ કૂતરા જેટલી છે ને કોઈ કૂતરો ગમે તેટલું વાઘનું ચામડું પહેરી લે તે કૂતરો વાઘ નથી થતા એટલું યાદ રાખજે દીકરા આ ઉમેશ પટેલ પર છે તે એટલું તું યાદ રાખજે કે જે દિવસે દિલ્હીમાં જે બે કર્નલ જે લોકોએ તારા માથા પર હાથ મૂકેલો છે તે હાથ છટાઈ એટલે દીકરા તારા ટાટિયા ખેંચતા ખેંચતા આ બે મારા વાઘ આદા છે એમના જે કાક માં ટાટો આપી છે એ ખેંચતા ખેંચતા તુને મન તગલ લે જાય ભાઈ તને આજે કીધી લેજો જાય આજને ખાલી એક જ પ્રેરણા આપવા માંગુ છું આ વિસા મુલ્લાજી બિરસા મુંડાજી એક જ સૂત્ર મને સૌથી વધારે ગમ્યું એ તું સંકેત સંગઠિત થાવ સુધાવ સંગઠિત થાવ અને એમણે પણ આપને બધાને સમાજને સંગઠિત કરી ને અંગ્રેજો સામે લડાઈ લડીને આપને હક અને અધિકાર માટે એમણે પોતાની બલિ આપીને આજે ભગવાન બની ગયા આપણી સમય છે કે આપણે તમામ આદિવાસીઓ એક થવાનું અને તમામ લોકોએ ભેગા થવાનું મને ઘણા કહે છે કે ઉમેશભાઈ હજુ પ્રફુલભાઈ ગયો નથી પણ હું કહું છું કે ઓતા લડાઈ લડી રહ્યો છું પણ આપણા ચૂંટાયેલા સરપંચ જિલ્લા પંચાયત નગરપાલિકાને કાઉન્સિલરો આના ખોળામાં બેસીને હું ત્યાં દિલ્હીમાં બોલું ને લખીને આપી આવે કે ભાઈ પ્રફુલભાઈ તો બહુ સારું કામ કરે આ તો બોલ તમને જરૂરી છે તો સાંસદ ત્યાં ખોટો પડે એટલે આ વખતે તમે ચૂંટણી આવવાની છે તમાર કશી નાખજો અને પ્રફુલ પટેલ હાથે જેટલા ફોટામાં દેખાય તે ચૂંટણીમાંથી સાફ કરી નાખજો બાકી સમયનો ઇંતજાર કરજો હું તમારો જ ભાઈ છું તમારો જ દીકરો છું પહેલા પણ જ્યારે જ્યારે તમારા પ્રદેશમાં કઈ થયું છે તેનો આવ્યો છું અને આવતો રહીશ અરે આ હું કોઈ તોપ નથી મારતો ત્યારે અમારા વડીલ મારા ગુરુ જનનાયક મોહનભાઈ દેવકરજી હતા ત્યારે અમારા પ્રદેશમાં કંઈ થતું તો અમે મોહનભાઈના દરબારમાં બેસતા અને મોહનભાઈ અમારા હક અને અધિકાર માટે લડવા આવતા અને એમનું અમારા પ્રદેશ ઉપર છે અને એ ઋણ ઉતારવા માટે હું તમારા પ્રદેશમાં આવું છું અને હું આવતો રહીશ જ્યાર સુધી મારા શરીરમાં શ્વાસ ચાલશે મારા લોહીનો એક એક પીપું જ્યાર સુધી શરીરમાં રહેશે ત્યાર સુધી તમારા વધારે ગમ્યું એ તું સંગઠ સંગઠિત થાવ સુધાઓ સંગઠિત થાવ અને એમણે પણ આપણે બધાને સમાજને સંગઠિત કરી ને અંગ્રેજો સામે લડાઈ લડીને આપને હક અને અધિકાર માટે એમણે પોતાની બલી આપીને આજે ભગવાન બની ગયા આપણે સમય છે કે આપણે તમામ આદિવાસીઓ એક થવાનો અને તમામ લોકોએ ભેગા થવાનો મને ઘણા કહે છે કે ઉમેશભાઈ હજુ પ્રફુલભાઈ ગયો નથી

वो तुम लोग जान लेना आज तो तुम लोग नाच रहे हो तुम्हारे बाप के दम से पर तुम्हारा बाप का दिन भी भर चुका है और उसका बाप भी भर चुका है अब तुम्हारी बारी आएगी तब तुम्हें कौन बचाएगा उतना याद जरूर रखना इस मंच पर मुझे समय दिया आटवा मोटा व्यक्तियों बचपा बेसवा स्थान आप मारू सम्मान करियो ते बदल आदिवासी समाज नो प्रभु भाई नो एम टीम नो હું ખુબ છું આભારી છું તમે પણ આટલી મોટી સંખ્યામાં મને સાંભળ્યો મારા મિત્રોને સાંભળ્યો સાંભળ્યા અને તમે બધાએ લાખ સુધી બેસી રહ્યા તે વર્ષ તમારો બધાનો આભાર થેન્ક યુ ધન્યવાદ જય આદિવાસી